નમસ્કાર, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રીય હિન્દુ યુવા સેનાના સંસ્થાપક અને રાષ્ટ્રીય અધ્યક્ષ તથા ગૌ ભક્ત ધ્રુવબાપુ એક પીડિત મહીલાની મદદે આગળ આવ્યા.
જી સીતારામ.
હલો, જય સીતારામ, જય સીતારામ.
કોણ?
લલિતાબેન બોલું સર.
લલિતાબેન, અચ્છા, ક્યાંથી?
ગોધરા, મણાકપુર.
ગુજરાત વણાપુરથી. બોલો.
હા સર, આ તો કેવું હતું કે મારે કે આ જમીન બારામાં કેસ હું બધા અધિકારીઓ હાથે ફરી પણ કોઈ મને ન્યાય મળતો નથી સર. આપણે હિન્દુ સમાજ રીતે તો તમે મને સપોર્ટ કરો છો, મેં તમને એ કરીને ફોન કર્યો, મેં કીધું લાય ફોન કરું એમ.
એટલે તમારે શું બાબત છે બેન?
જમીન બાબતનું છે સર.
જમીન બાબત, અચ્છા, એટલે શું થયેલ છે આમાં જમીનમાં?
આમાં કેવું કે બધા અધિકારીઓ છે ને, બધા અધિકારીઓથી મળી અને હેરાનગતિ થઈ રહી છે.
અચ્છા, પંચમહાલ ગોધરામાં.
હા, પંચમહાલ ગોધરામાં.
ઓકે, બોલો, તમને શું હેરાનગતિ થઈ રહી છે?
હમ ગોધરા તાલુકાનું. અરે જવા દો ને સર, એટલે કે ઘરે રહું છું તારે લોકો છોકરાને ધાક ધમકી આપે છે.
કોણ ધાક ધમકી આપે છે છોકરાઓને?
સરપંચ સરપંચ.
સરપંચ આપે છે?
હા, ખોટી રીતે ફરિયાદો છે, ફસાવે છે, ખોટી ખોટી રીતે છોકરાઓને કે હેલું પેલું એ તે દિવસે બધાને કઈ મારવા ઉશ્કેરે લઈને ગયો હતો સરપંચ.
કોણ છે સરપંચ? કોણ છે?
સિરાજભાઈ દોલતી.
સુરજભાઈ દોલતી. અચ્છા, તો આ મેટર તમારે કઈ રીતના છે?
હમ
અમે કેવું છે બેન, હિન્દુ મુસ્લિમની મેટરોમાં એ થઈએ છીએ. હવે તમારી મેટર શું છે મને જણાવો.
હમ હમ સર, અમારે જમીન બાબતનું છે.
જમીન બાબતમાં, અચ્છા, તો આપણે તમારે જમીન બારામાં શું થયેલ છે?
હમ જમીન એવું કેવું કે મારા સસરાને મત હતી ઘડીએ,
અચ્છા.
તો મારા સસરાને તો ખબર નથી કઈ કે શું કરવાનું છે.
અચ્છા.
અને આ લોકો એ કઈ રીતના ફસાઈ દીધા મારા સસરા એમને, એટલે કે એ ખબર જ ના પડી એમને કે તમારે આવાસ આવવાનું છે, તમે ડોક્યુમેન્ટ આપી દીધો એ.
હા,
આવ પેલા પીવા વાળા માણસ હોય એમને, એટલે એમની જાતે જતો કે છેતરપિંડી કરી એમ, તમને હેલું આવે છે, પેલું આવે છે.
બરાબર. અચ્છા, કોને કરી છેતરપિંડી? કરનાર કોણ છે?
જાતે સરપંચ જ.
સરપંચ? એટલે જમીન સરપંચ લઈ ગયા છે? કોણ લઈ ગયા છે?
હા, સિરાજભાઈ દોલતી છોકરાઓના નામો બી અંદર નકલમાં ચડાવી દીધા છે.
અચ્છા.
અશરફ સિરાજ દોલતી, ઈસુફ ગીતેલી ને બધા.
અચ્છા, એટલે આ દોલતી શામાં આવે છે? હિન્દુમાં આવે છે?
ના રે ના સર, કઈ હિન્દુમાં, એ તો મોમેડન છે એ આપણામાં.
મોમેડન, અચ્છા, હા, મુસલમાન.
હા.
ઓકે ઓકે, હા, મેં તમને એ જ સવાલ જવાબ કરીએ છીએ કે આપણે અહીંયા કેસ આવશે તો જો તમને ત્યાંથી ન્યાય ના મળે, જો હિન્દુ સેનાનું હોય તો તમે, હા, હવે તમે જણાવો, તમને અહીંયાથી પૂરેપૂરો સપોર્ટ તથા સાથ સહકાર મળશે.
હા. હમ. હા. હા.
બરાબર છે? તો તમને મુસલમાનો ધમકી આપે છે મારી નાખવાની ગોધરામાંથી?
હમ. હા, મારી નાખવાની ધમકી આપે ને સર. હા, ગોધરામાંથી.
અચ્છા, તો અધિકારીઓને તમારે કહેવાય ને, અત્યારે ભાજપ ભગવાધારી સરકાર છે અને તમને જો મારી નાખવાની ધમકી આપે તો તમે ત્યાં આગળ ત્યાંના સ્થાનિક ધારાસભ્ય, સરપંચશ્રીને બધાને ત્યાં આગળ વાતચીત કરો, પોલીસ સ્ટેશનમાં જાઓ કે આ રીતના મુસલમાનો દ્વારા અમારા જમીનમાં ઘૂસણખોરી કરીને અમને ધાક ધમકી આપેલ છે.
હા. હા.
પોલીસ સ્ટેશનમાં બી સર મેં કેટલી વખત અરજીઓ આપી છે, કેટલી વખત એ કર્યું. એ ઇમરજન્સી એક વખત એ લોકો મારવા બી આવ્યા હતા. તારે ફોન કર્યો તો પોલીસ, એ સરપંચનો છોકરોને તારે મારો મોબાઈલ એને ખૂચાટી લીધો.
ઓકે, કોણ મારવા આવ્યું હતું?
મેં વિડીયો ઉતારેલો તો મોબાઈલ મારો ખૂચાટીને એને ડિલીટ મારી દીધો.
ઓકે, નામ જણાવો, નામ જણાવો, મુસલમાન કોનું નામ છે, નામ જણાવો મને. કોઈથી ડરવાની જરૂરત નથી. આપણે મોદી સરકાર બેઠા છે, ભાજપ સરકાર બેઠી છે, આપણે તમને યોગ્ય તંત્ર અહીંયાથી ન્યાય મળશે.
ઇરફાન ઇરફાન દોલતી ને બીજા એના ત્રણ ત્રણ જણા હતા ને એક લંગડો હતો. એ ત્રણ જણા આયા હતા અને પછી ઘરમાંથી મારા દિયરના ઘરમાં પેહી ગયા. ઘરમાંથી વાસણ કુસન બધું કાઢી નાખ્યું અને કે તારું માર દો, અને અત્યારે એનું ઘર પડાવી લીધું છે. અને આ ખોટી રીતે હેરાનગતિ કરી આ લોકો. અને મારું ઘર જે હતું ખેતરમાં એ ઘર બી આ લોકો કઈ રીતના પાડી નાખ્યું ખબર નહીં સર. હું આ મારે મજૂરી માટે હું બહાર નીકળી ગઈ છું એમ.
અચ્છા, કોણે પાડી દીધેલ છે ઘર?
આ એ લોકો ઉપર જ ડાઉટ છે ને સર. એ લોકોને જગ્યા ઉપર જોઈતી હતી, એ લોકોને અંદર હે ને અમારું છે અમારું કઈને, એટલે આ લોકોનો જ વિશ્વ ડાઉટ જાય મને. એમના સિવાય બીજું કોઈ કરીને.
બરાબર છે. ડાઉટ ને તમને આમ ક્લિયર ડાઉટ હોય તો તમે જણાવો, તમારી જોડે કોઈ આધાર પુરાવો કે મુસલમાન લોકોનું જ કૃત્ય, હા તમે હોઈ શકે છે કે એમ તમને આટલી ધમકી આપેલ છે તો તમને આગળ બી આ લોકોએ પાડેલું હોઈ શકે, પરંતુ આપણી જોડે કંઈ હોય તો આપણે એમને બોલી શકીએ ભાઈ તમે મારું ઘર પાડેલ છે.
હા, મેં અરજી અરજી બી આપી હતી સર મેં તે ઘડીએ, પણ એનો કોઈ નિરાકરણ નહીં આવ્યો. એ સાદા કાગળ ઉપર એને એનું લખાણ કર્યું કે કોઈ હેરાનગતિ નહીં કરે એવું સરપંચ કહેતો હતો, પણ એનો હજુ કઈ ઠેકાણું નહીં પડ્યું. ઉપરથી મારો અહીં નહીં, પછી છોકરા ઉશ્કેરાઈને મારવા લઈને આવેલો બીજા ફરિયાવાળા.
બરાબર, મુસલમાનો.
હા.
તમે ચિંતા નહીં કરો, ગોધરાના મુસલમાનો હોય કે પાકિસ્તાનના મુસલમાનો હોય, તમને અહીંયાથી યોગ્ય ન્યાય મળશે.
હમ.
અને અમે તપાસ હાથ ધરીએ છીએ.
હમ.
તમારા ડોક્યુમેન્ટ તમે ઓફિસ આપેલા છે, તો મેં અહીંયા દેખેલ છે જમીનના. અત્યારે જે મુસલમાનો નામ અંદર દાખલ થયેલ છે, શું તમે રાજી ખુશીથી આપેલ છે અંદર નામ?
હા. ના સર, અમને તો ખબર જ નથી. એમાં તો તલાટીના બધા એ હતા ને.
અચ્છા, તો એ કે તમારા છોકરા થઈ ગયા છે કે તમારા કોણ થઈ ગયા છે તો અંદર નામ દાખલ થઈ ગયા છે, હિન્દુ બની ગયા છે એ લોકો?
અમને કઈ ખબર જ નહીં પડતી સર, આ કઈ રીતના કરીએ અમે. એમાં આખો તંત્ર તલાટી થી મળી સરપંચ તલાટી બધા મળેલા, એટલે અમને જેમ ફાવ્યું એમ કરે કાગળ, એટલે આપણને થોડી ખબર પડે કે સાહેબ આ લોકો શું કરે છે એમ.
અચ્છા, કઈ વાંધો નહીં બેન, તમે ચિંતા નહીં કરો, તમને યોગ્ય ન્યાય અહીંયાથી મળશે.
હમ.
રાષ્ટ્રીય યુવા તરફથી તમને પૂરેપૂરો સાથ સહકાર અને સપોર્ટ મળશે.
હા. હમ.
તમને ગમે ત્યાં હશે તમારું ઘર, તમારી જમીન જાયદાદ, તમારું ઘર પાડેલું હશે તો એને એ મુસલમાનને દોલતીને એને ભરપાઈ કરીને ત્યાં આગળ ભરણ પોષણ કરવું પડશે તમારું, ત્યાં આગળ બંગલો ઊભો કરવો પડશે ઘર તોડ્યું હશે તો.
હા. તો
તમે એની ચિંતા નહીં કરો. તમે કોઈ પણ રીતના ત્યાં આગળ તમે પોલીસ પ્રોટેક્શન માંગી લો, તમને એવું હોય તો ગોધરા છે, ગોધરાના મુસલમાનો શું ભરોસો એમનો? ગાયો બી કાપે છે, કાલ ઉઠીને તમને બી આટલી મારવાની ધમકી આપે છે, તમને બી કાપી નાખે.
હા, કોઈ નહીં સર. હા.
તમે ત્યાં આગળ જઈને આવેદનપત્ર આપો,
હા. એટલે કોઈ આ તો વાત કોઈ અધિકારી, સર કોઈ અધિકારી આ તો કાન ઉપર લેતા નથી ને એના લીધે અમારે છુપાઈને બહાર રહેવું પડ્યું.
જાણ કરો પોલીસ પ્રશાસનને, અધિકારીને.
બાકી હું મારું ઘર છોડીને ના નીકળતી ક્યારેય પણ.
કેમ અધિકારી, કેમ અધિકારી ધ્યાન પર નથી લીધા?
હવે શું ખબર સાહેબ, એ લોકોના મળેલા હોય તો જ આપણને ના લે ને કાન ઉપર.
ચોક્કસ બેન, આ અભ્યાસ આ કેસની અંદર અમે જોઈ લઈએ છીએ, તમને તપાસ કરીને પછી આગળ જણાવીએ છીએ.
હમ.
તમારું ગામ કયું છે?
હમ.
વણાકપુર ને?
મહા વણાકપુર સર.
ઓકે, વણાકપુરમાં તમારે ક્યાં રહેવાનું?
વણાકપુર સુથાર ફળિયામાં.
વણાકપુર સુથાર ફળિયામાં, ગોધરા તાલુકો, પંચમહાલ જિલ્લામાં.
હા. હા, અને સ્કૂલની સામે. હા, સ્કૂલની સામે મારું ઘર હતું ને તે ઘર પાડી નાખ્યું, તો ખાલી ઘરનું તો એમને ઊભું જ છે, નળીઓને બધું ભાગી ગયું ને એવું બધું થયું.
અચ્છા, આ બધું કૃત્ય મુસલમાનો દ્વારા કરવામાં આવેલ છે.
હા હા, એના દ્વારા જ થયું સર. કેમ કે એ જગ્યા એ કબજો હું એથી છોડતી નથી ને એના માટે એમને એમ કે અમારું છે અમારું છે એમ કરીને, તો એમ થોડી સર હું આપી દેતી. મને એમ કે બાપ ખરાબો જમીન છે, ખરાબો થોડો અમારા બાપ દાદાની જમીનમાં બધો ખરાબો મારે એકલો થોડો લાગે, આખા ગામના ખરાબો મેં તો પડાય ને તું મારે કહેવાની ભૂલ.
હા, ગામમાં ખરાબું અલગ હોય છે બેન, ખરાબું, ગૌચર, પડતર બધું અલગ હોય છે.
હા.
એટલે તમારું જમીન શામાં બોલે છે પંચાયતમાં?
હા, સર્વે નંબરમાં બોલે છે.
તમારા સર્વે નંબરમાં.
હા.
હા, તો પછી કઈ રીતના ખરાબું કહી શકે?
હા, એ જ ને, તો એ તો ખરાબાની જગ્યા છે એનો અમને તેમ, એટલે એક એક પણ બે બાજુની એ લોકો ફેન્સિંગ મારી, પણ હું એમને પેસવા તો નહીં જ દેતી એમ. હું કે હા.
અચ્છા, ચોક્કસ તમે કોઈ ચિંતા નહીં કરો, તમારા કેસને ધ્યાન પર હિન્દુ સેના લઈ લેશે. જે બી જરૂર પડશે ત્યાં આગળ તમને કોલ કરીશું અને તમારે કોઈ ડરવાની જરૂર નથી.
હમ. હા હા.
તમે તમારા વતન, માદર વતન ગોધરાઈને રહી શકો છો. ગોધરા પોલીસ કમિશનરને અમે વાતચીત કરીશું, તમે એની ચિંતા નહીં કરો.
હા સર. હા સર.
ત્યાં આગળ પોલીસ અધિક્ષકને અમે વાતચીત કરીશું અમારા લેટર પેડ ઉપર કે આ રીતના જે આપણે હિન્દુ દ્વારા અત્યાચાર થઈ રહ્યો આવે છે હિન્દુઓ ઉપર, અત્યારે બાંગ્લાદેશની જે ઘટના છે એવી ઘટના શું આગળ ગોધરામાં લાવવાની છે આપણે?
હા.
તો આ રીતે એમને તંત્રને ધ્યાન દોરવું જોઈએ.
હા સર. હા.
અમે વાતચીત કરીશું અને અમે તમને યોગ્ય વાચક જવાબ આપીશું રિટર્ન તમને જે રીતના છે.
હા.
બરાબર. સંપર્ક કરવા માટે તમારો ધન્યવાદ હિન્દુ સેનામાં, અને ચોક્કસપણે તમને ન્યાય મળશે.
હા, અને સર વારસાઈ વારસાઈ કરવા જઉં છું, વારસાઈ કરવા જઉં છું તો બધી અટકાઈ દે છે. મરણ દાખલા મેં રેગ્યુલર હાજર કરવા છતાં મરણ દાખલા બી એમને કઈ રીતના કાઢ્યા, બધા મારી જોડે હતા પુરાવા, તો એ લોકો ડાયરેક્ટ એમના મરણ દાખલા મૂકી મૂકીને એમના નામો એક નાખ્યા. એવું થોડું ચાલે સર.
તમારા માણના દાખલા મૂક્યા છે?
મારા સસરા એમના બધાના એમના મારી જોડે ડોક્યુમેન્ટ બધું મારી જોડે હતું, તો પંચાયત એમના બાપનું રાજ છે, તો મરણ દાખલા એમની રીતે કાઢીને કઈ મૂકવાની જરૂર જ ના હોય ને, વારસાઈ અમે કરાવીએ.
હા, બધું બોગસ કરેલ છે મુસલમાન લોકો, બધું બોગસ કરેલ છે.
હા.
તમે વેચાણ નથી આપેલ રાજી ખુશીથી?
હા. ના, રાજી ખુશી તો કોઈ વેચાણ આપ્યું જ નથી સર.
અચ્છા, એ લોકોએ બોગસ કરેલ છે.
હા.
ઓકે, તમને યોગ્ય ન્યાય અપાઈશું અમે આપણા લીગલ એડવાઇઝરો દ્વારા, આપણા સંગઠન દ્વારા, આપણા વકીલો દ્વારા.
એવી હા. હમ.
તમે એની ચિંતા નહીં કરો, તમને જે બી હશે તમને યોગ્ય ન્યાયતંત્ર દ્વારા ન્યાય મળશે.
હમ. અને વારસાઈ કરાવવા જઉં છું ને, વારસાઈ કરાવવા જઉં છું ને તો વારસાઈ બી મારી અટકાઈ દે છે, બાકી નોંધે જ નહીં પડવા દેતા.
ચોક્કસ બેન, તમને ઓકે, તમને ચોક્કસપણે ન્યાય મળશે એવી અમે તમને આશા આપીએ છીએ.
હમ.
અને ચોક્કસ અમે ત્યાં આગળ એ લોકો વિરુદ્ધ સખતમાં સખત કડક કાર્યવાહી થાય એવી અહીંયાથી મારી માંગ થશે અને ગોધરામાં જઈને હું ખુદ તપાસ કરીશ ત્યાં આગળ રાષ્ટ્રીય દિવસના કાર્યાલયથી.
હા. હમ. હા. હા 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 સર.
તમે ચિંતા નહીં કરો.
હા સર.
ઓકે, ચલો સીતારામ.
હા, જય સીતારામ સીતારામ. હલો.
હા, સીતારામ.
સીતારામ.
હવે તમારે જે જમીનમાં પેલા મિયાઓનું નામ બોલે છે હાલમાં?
બોલો. હા.
બરાબર. તમારું નામ છે કે નથી?
હમ. છે ને, એક નકલમાં તો નામ ચડ્યું છે કાચી નોંધમાં.
એક એટલે તમે ચડાવ, તમને પોલીસે આમાં અહીંયાથી હેરાનગતિ કરી?
કલેક્ટર પટેલ કે અને આ લોકોએ તમને કોઈ નામ નખાવામાં કે નકલો કરવામાં, તમે કહેતા હતા ને કે આ રીતના પરેશાની આવી ત્યારે હું કાઢી લાવી કે આ બધું,
ના, એ લોકો કોઈ. હા. હવ.
એટલે મેં વાતચીત, હા, મેં વાતચીત છેડી છે, એટલે તમે જણાવો કે તમારી કઈ કઈ રીતના પરિસ્થિતિ હોય, એટલે મને આજે બેઠક છે તો ખ્યાલ આવે કે બેનને આ રીતના મુસલમાનો જે જમીન પડાવી બેઠા છે, તો મારે તમારા અનુસંધાનમાં અહીંયા કહેવાય.
તારે તો આયલી ને. આઈ હતી ને, આઈ. હમ. હમ.
એટલે તમને જે બી આપત્તિ હોય બધું મને કહો કે કઈ રીતના જમીનનો આપણે સોર્ટ આઉટ થાય તમારે.
જો મારે એક તો પહેલા તો મેં કાગળો લેવા ગઈ, અરજી કરી.
હા હા.
અરજી મેં પેલા તો પેઢીનામું બનાવડાયું. પેઢીનામું બનાવડાયું એટલે તલાટી મને એકદમ ના સહી સિક્કો ફરી કે હેલા લાવો, પેલા લાવો.
તલાટીએ તમને, કહેવાનો મતલબ તલાટીએ તમને ધક્કાને લોપચા લપચા કર્યા બધા.
હા, એ તો પેઢીનામું ના કરે.
આપડે કયું ગામ લાગે તમારે?
વણાકપુર, ગોધરા તાલુકાનું.
વણાકપુર હે ને? અચ્છા, ઓકે ઓકે, હા.
હમ. પછી એ થયું. ત્યાંથી પછી મેં કાગળો લેવા માટે મેં અરજીઓ કરી.
બરાબર.
કેટલી અરજી, બે થી ત્રણ વખત અરજી કરી ત્યારે મને પ્રાંતમાંથી કાગળો મળ્યા.
બરાબર.
પ્રાંતમાંથી કાગળો લેવા માટે પેલા કે પૈસા ભરવા પડશે, હેલું ભરવા પડશે. ચાલો, તમારે જે પૈસા હોય એ ફી ભરી દઈશું.
હમ હમ.
મેં એક વખત હજાર રૂપિયા ફી ભરી મેં કાગળો લેવા માટે પ્રાંતમાં.
હમ હમ. અચ્છા.
તો પ્રાંતના કાગળો લીધા.
હમ.
પછી મેં જયારે દસ્તાવેજો બધા કઢાવવાની વાત કરી તો મને દસ્તાવેજ કઢાવવા વાળા ડાયરેક્ટ મને શું કીધું કે તમારે કે પચીસ થી ત્રીસ હજાર રૂપિયા ખર્ચો લાગે તો તમને દસ્તાવેજ મળે, બાકી દસ્તાવેજ ના મળે.
અચ્છા.
એટલે લોકો દસ્તાવેજ દસ્તાવેજ તો બધા એ લોકો ડાબી દીધા, એટલે દસ્તાવેજ મને ના આલવા દીધા લોકો.
હા.
પણ જે જે મેં મારા કાગળો જે જરૂર હતી ને ત્યાં આગળ લીધું, તો ત્યાં આગળ જે પ્રાંતમાંથી કાગળો લીધા ને એ કાગળોમાં બધું ડુપ્લિકેટ.
હમ. ડુપ્લિકેટ કર્યા?
એમના આધાર કાર્ડ, હા, એમના આધાર કાર્ડમાં મોડો નહીં ઓળખાતો, બોલો ને.
પ્રાંતમાંથી?
હા.
અચ્છા.
હમ. અને જે
એટલે આ કોના મોડા નથી ઓળખાતા?
જે બધા વારસદારમાં જે બધાના ફોટા એ સહયોગ કરીને આધાર કાર્ડ બધાના મિલે ને, એમના આધાર કાર્ડ મુસ્લિમ ના ને અમારા ઘર કુટુંબ વાળાના હોય એ નહીં ઓળખાતા.
જે મુસ્લિમના? અચ્છા.
હમ, એટલે બધું બોગસ રીતે જ કર્યું છે આ લોકો.
હા, તમારે કહેવાનો મતલબ કે બધું કચેરીમાં બોગસ કારનામું થયું છે.
હા હા, બોગસ જ થયું.
બધું જૂઠું કરેલું છે તમારી જાણ બહાર.
હા, બધું જ જૂઠું છે. અને મેં વકીલ સાહેબને બી કાગળો આલેલા, એ જે હતા ને પ્રાંતના કાગળો બીજા મારા પાસે પડ્યા છે. અમુક લખાણ એનું જે લખ્યું ને એના લખાણમાં પૂરું લખાણ.
અચ્છા. પછી આપડે તમારા બાબાને આ લોકો મુસલમાન લોકો કશું છેડખાની કે કંઈક ધમકાવે આ તે એવું બધું કઈ કરે છે?
મારા ઉપર કર્યું હતું ને, તો એટલે તો હું બહાર નઈ ચાલી ને આ લોકો એ હેરાનગતિથી.
અચ્છા, તમે અત્યારે હાલ તમારું વતન વણાકપુર છોડીને તમે ગોધરા છોડીને કંઈક અમદાવાદ વડોદરા બાજુ છો, નોકરી કરો છો?
હા હા, નોકરી કરું છું કંપનીમાં.
હા, તમે આમ તમારા પતિદેવ નથી.
હા.
બરાબર ને? તમે આમ વિધવા છો તો બી આટલું સરકાર તંત્રનું બી તમને આટલી પરેશાની છે.
હા, પછી ઘર પાડી દીધું. હું અહીં નથી આવી, બરોડા નથી આવી, તારે ઘર બી પાડી નાખ્યું.
ઘર કોને પાડી દીધું તમારું?
હવે રાતના સમય સાહેબ કોને પાડ્યું એ ખબર નથી, પણ આ લોકો પર મને ડાઉટ જાય છે કે એ લોકો.
મુસલમાનો પર?
હા.
હા, ઓકે.
એમના ઉપર જ શક જાય છે એમ. અને વચ્ચે નથી તો છોકરી છોકરી બાબતે ખોટી રીતે છોરાને ફસાવાની વાત કરીને છોરાને ફસાય કે આમ છે તેમ છે, તો કઈ બધી છોરીને થોડો મારો છોરો લઈને ફરતો હશે.
બરાબર. અચ્છા, ખોટી રીતના ફસાવે છે.
તારે બી રાત્રે હું હા, પછી હું રાત્રે કેટલા વાગે, લગભગ નવ થી સાડા દસ વાગે તો હું તઈ પહોંચી ગયેલી ગોધરા હતી.
અચ્છા, બરાબર.
હા હા, પછી મેં સરપંચને બરોબર કીધું કે તું આવું ગામનો સરપંચ તું આવું થોડું કરતો હોય એમ, કે બધી છોરીઓને થોડો મારો છોરો લઈને ફરતો હશે, એમ જ કીધું.
એટલે તમારો સરપંચ તમને સપોર્ટેડમાં નથી?
પછી પછી બોલે હા, નથી. એને જ બધી જમીન નું કાવતરો કરી એટલે સપોર્ટ મેં હોય જ ના ને.
બરાબર. બરાબર છે.
હમ, આપણા વિરુદ્ધમાં જ ચાલે છે.
અચ્છા, સરપંચ બી એવા છે અને તમને ત્યાં અંદર ગામમાંથી કોઈ સપોર્ટ નથી.
હા, ગામમાં કોઈનો સપોર્ટ નહીં.
તમે ચિંતા ના કરો, તમને હિન્દુ સેના તરફથી તમને પૂરેપૂરો અહીંયાથી સપોર્ટ મળશે અને તમારા પ્રશ્નની અમે વાચકતા લઈશું.
બધા એમના ગામમાં કેવું કે હમ.
તમારે જે બી કાગળિયા હોય જમીનના, એ આપણે અહીંયા ઓફિસ લઈને તમે મળજો.
હા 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 હા.
બરાબર ને? આ જે વસ્તુ છે ચર્ચા વિચારણા, આ રીતના આપણે કંઈ મુસલમાનોથી ડરવાની કે ધમકાવાની આપણી કોઈ વાત નથી.
હમ
આપણે ત્યાં આગળ જે તમારું કાયદેસર તમારો હક છે કાયદેસરનો, બરાબર, એ તમને મળીને રહેશે.
હમ.
અને આગળ તમે લડો એમના સામે, તમે ગામ છોડો નથી.
હા હા
જરૂર પડે તો પોલીસને જાણ કરો કે તમને પ્રોડક્શન આપે.
હા. પોલીસને સર કેટલા વખત કરી અરજીઓ લઈને કાઢી નાખે. તમે મેં અરજી લખાઈ ને વચ્ચે છોરાને ફસાયેલો તારે મારઝૂડ કરી, તો એ અરજી ફોટો મેં સાદી અરજી એ લોકોએ કરેલી ને મેં એનું લખાણ લીધું કે અમે તને હેરાનગતિ ની કરી, એ લખાણનો ફોટો મારી જોડે છે.
હા. હમ. અચ્છા.
કેમ કે મારા કાકાજીના છોકરાનું ઘરમાં થઈ આવીને એના છોરો મેં વિડીયો હતા ને લોકો મારો મોબાઈલ લઈ લીધો ને વિડીયો.
કોને લઈ લીધો? મુસલમાન લોકોએ?
હા, એ લોકોએ લઈ લીધો.
મુસલમાન લોકોની એટલી ઓકાત છે કે એક આપણા દેશમાં મહિલા સુરક્ષાના હાથમાંથી મહિલાના હાથમાંથી મોબાઈલ લઈ લે?
હા
એક ઝાપટ ના લગાવી દેવી જોઈએ તમારે એમને.
હા, તો પછી પેલા પેલાને પછી મેં મોબાઈલ લઈ લીધો ને એટલે મેં તૈયારી એમ કરીને કરીને તેનો જેટલો બોડી વાળો હતો તેનું બુસટ હોય ખોસી નાખેલું મેં, કે મારો ફોન કેમ તે લીધો એમ.
બરાબર છે.
પછી પોલીસની ગાડી આવી.
અચ્છા, ડરવાની કોઈ જ જરૂર નથી બેન. તમારે જુઓ, તમારો પ્રશ્ન ટોટલી રાષ્ટ્રીય હિન્દુ સેના વાચક આપશે અહીંયાથી અને આપણે તમારા પ્રશ્નનો હલ થશે.
હા હા.
જ્યાં જ્યાં તમારી જરૂર પડશે તમે બોલજો, અહીંયાથી તમને ટોટલી સપોર્ટ, સાથ સહકાર મળશે.
હમ. હા સર. એના તારે
સનાતની સર્વે હિન્દુઓનો ને આપણું લક્ષ્ય અઢારે વર્ણને એક કરવું ને ગમે તેવો સમસ્યા છે, આપણે રાષ્ટ્રીય હિન્દુ સુધી, હાલોલ કાર્યાલય સુધી વાત પહોંચશે એટલે અહીંયાથી ટોટલી મારા જે વકીલો છે, લીગલ એડવાઇઝરો આપણા હિન્દુ સેનાના, તો અહીંયાથી ચોક્કસ આપણે તમારા પ્રશ્નો ધ્યાનમાં લેશું.
હા હા
અને જે ગોધરા જે છે મિની પાકિસ્તાન, એ લોકોથી કોઈ ડરવાની કોઈ જરૂરત નથી.
હા
તમારો હક છે, તમારી વસ્તુ છે, તમે જાતે વિધવા છો તો અત્યારે તમને સરકાર સહાય બી મળવા જોઈએ.
હા. હમ હમ.
એના જગ્યાએ તમારા ગામ બી તમારો સરપંચ વિરોધમાં હશે તો એની પણ હું આજે ગોધરા જઈને મુલાકાત કરીશ.
હા હા, વણાકપુર ગામ.
વણાકપુર તમારું ગામ, તમારું રહેવાનું રહેઠાણ ત્યાંનો પુરાવો, વણાકપુરમાં કયું પડ્યું?
સુથાર પડ્યું.
સુધાર પડ્યું વણાકપુર. સરપંચનું નામ આ તે ખબર છે તમને?
હા સિરાજભાઈ સિરાજભાઈ વાઈ દોલતી.
સિરાજભાઈ દોલતી, ઓકે. ચોક્કસ અહીંયાથી તમને અમે ગૌરક્ષકની ટીમ પૂરેપૂરી તમને સાથ સહકાર કરશે, સપોર્ટ કરશે, બરાબર ને?
હમ
તમારું ન્યાયતંત્રને અમે વિનંતી કરીશું કે વહેલો ન્યાય મળે અને જે સરકારી તંત્રની જે પોલ હશે એ પોલ ખોલ ધ્રુવ બાપુ ચોક્કસ પોલ ખોલશે.
હમ હમ કલેક્ટર સાહેબને બી આ તો વાત ચર્ચામાં મૂકી છે. આ વારસે કરાવવા કાગળો બી કેટલા વખત કર્યું, પણ હજુ કોઈ કઈ કોઈ કાગળો કોઈ ધ્યાન ઉપર નહીં લીધું એમ.
બરાબર, કોઈ અધિકારી તમારી વાતને ધ્યાન પર નથી લેતા.
હા, કોઈ અધિકારીએ કોઈ ધ્યાન ઉપર નહીં લીધું. કેમ કે આ વાતને તો મારા પેલા જે એક વકીલ હતા ને એ મરી ગયા છે, વકીલ જોડે બી કાગળો મારા પડેલા હતા, પણ એ બા છે ને એમને કીધું કે તારા કાગળો છે તું આઈને લઈ જજે.
આ બધી ખોટી રીતના આટલું બધું તમે જુઓ કે ઘોર અત્યાચાર છે મુસલમાનોની તમારા વિરુદ્ધ, તમે દાદાગીરી જુઓ, ઓવર એટીટ્યુડ જુઓ એમનું, આ જે કાંઈ પણ છે બધું તમારું તથ્ય બહાર નીકળીને રહેશે.
હમ
તમારે કોઈ ડરવાની જરૂરત નથી. તમે તમારે ગોધરામાં તમારા વતન સ્થાયે આવી જાઓ.
હમ
તમારું ઘર પર જે પાડ્યું હશે એ લોકોને વળતર આપવું પડશે. તમને જેટલાની ઉપર શક હોય તમે મને નામ જણાવો ફોનમાં, કાં તો તમે મળીને મને જેમના ચહેરા ઓળખી શકતા હોય તો ત્યાં આપણે ઘટના સ્થળ પર જઈએ અને લોકોના ચહેરા બતાવો.
હા હા હા
આપણે ચોક્કસપણે એ લોકોને કાયદેસરની કાર્યવાહી કરાવીશું. આપણે જે બી થતું હશે, બરાબર છે, અહીંયાથી ટોટલી પણ તમને અમે સપોર્ટ કરીશું.
હા હા હા, અને મારા છોકરાને મારવા તળેલા ને છોકરો ગાડી લઈને નાઠેલો ને તો બે દિવસ તો મારો છોકરો બહાર રહ્યો. બે વખત તો માર હા, મુસલમાનો.
કોણ મુસલમાનો મારવા દોડ્યા હતા? હા, તો તમે સરકારની સહાય લો. તમે સરકારને કહો ત્યાં આગળ ગોધરાની અંદર આપણે હિન્દુવાદી ભાજપ સરકાર છે ને ભાજપ સરકારની અંદર આપણે સનાતની સરકારની અંદર તમને આ રીતના તકલીફો પડે છે તો તમે જણાવો, ગોધરાના ધારાસભ્યને જણાવો, ત્યાં સુધી પહોંચો, કાર્યાલય પર પહોંચો તમે.
હા. હમ તારે હમ હા, એ તો પેલો સિકેર આવલે એમના એટલે આપડી કોઈ વાત જ ના લે ને, મોટા અધિકારી થઈને એટલે આપડી કોઈ વાત જ લેવા તૈયાર નહીં એમ.
ચોક્કસ અમે વાત લઈશું, તમે એની ચિંતા નહીં કરો.
હમ
કોઈ વાત નહીં લે તો તમારો પ્રશ્ન અહીંયા આગળ નોંધાય છે, તમારી ફરિયાદ અમે ચોક્કસપણે તમારા પ્રશ્નને ધ્યાન પર લઈએ છીએ અને જ્યાં જ્યાં તમારી જરૂર પડશે ત્યાં ત્યાં અમે કોલ કરીશું.
હા હા
અને જે બી ગૌરક્ષકની મિટિંગમાં જે ચર્ચા વિચારણા થશે એમાં તમને સાંજે અપડેટ મળશે.
હમ હા
તથા કંઈ પણ જરૂર પડશે તો તમારે તમારા વતને આવી જવાનું છે.
હા હા
તમારી જમીન છે, તમારી માટી, તમારો દેશ છે, બીજા કોઈની માટી નથી.
હા હા
અહીંયા આગળ જે જગ્યા તમારી ભૂમિ છે એ ભૂમિ તમારી જ છે, તો તમે ત્યાં આગળ વિધવા છો, તમને અહીંયાથી પૂરેપૂરો સપોર્ટ મળશે.
હા
તમે ત્યાં જાઓ, તમારા વતને રહો.
હા હમ હા
કોઈ પણ મુસલમાન કંઈ પણ એ કરે છે તો ગોધરા પોલીસને જાણ કરો.
હા
પોલીસ ફોન ના ઉપાડે, ના જાણ કરે તો અમને જાણ કરો, છેવટે અમે ત્યાં આગળ આવીને ઊભા રહીશું.
હમ હા હા
આ ચોક્કસ અમારે રાષ્ટ્રીય હિન્દુ સેના હાલોલ કાર્યાલય તરફથી તમને સપોર્ટેડ છે અને પૂરેપૂરી રાષ્ટ્રીય હિન્દુ સેના તમને સપોર્ટ કરશે,
હા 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 સર.
બરાબર છે? તમને જ્યાં જ્યાં જરૂર પડશે અમે કોલ કરીશું.
હા સર.
ઓકે, ચલો, જય ગૌ માતા, સીતારામ.
હા, જય હા જય સીતારામ, જય ગૌ માતા.